સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના નાના રણને અડીને આવેલ સુરેલ ગામની સીમ વિસ્તારમાં સરકાર દ્વારા બંધ પાળો બનાવવામાં આવ્યો છે, જેના કારણે પાણીના કુદરતી વહેણમાં અવરોધ ઊભો થયો છે. આશરે એક હજાર વીઘા જમીનમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આ વર્ષે ચણાનું વાવેતર થઈ શકે તેમ ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. આ સમસ્યા અંગે ખેડૂતો દ્વારા સરકારી અધિકારી તથા દસાડાના ભાજપના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. જ્યારે આ વરસાદી પાણીના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
આ પાણીના નિકાલ માટે જે તે સમયે સરકારી બંધપાળો નાખવામાં આવ્યો, જેથી જે કુદરતી વહેણ હતું એ બંધ થઈ ગયું. અને અમે તંત્રને અનેકવાર રજૂઆત કરી, કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, એમએલએશ્રીને અને જે તે અધિકારીઓને, પણ પાણીનો કોઈ સત્વરે નિકાલ ન થતાં અમારો ઊભો પાક કપાસનો બળી ગયો અને આગળ પણ ખેતી કરવામાં બહુ મોટી તકલીફ પડે છે. જેથી કરી તંત્રને રજૂઆત કે અમારું આ પાણીનો નિકાલ માટે જસપર અમારો અરજીનો નિકાલ આપે.